રાજકોટમાં ભારત બંધના એલાનની નહિવત અસર જોવા મળી. બેડી market યાર્ડના કરતા તમામ બજારો ખુલ્લા રહ્યા. રાજકોટમાં જનજીવન સામાન્ય બની રહેતા રાબેતા મુજબ વેપારીઓનું કહેવું છે કે આંદોલનકારીઓએ સરકાર વાટાઘાટો કરીને નિરાકરણ લાવવું જોઈએ. સાથે જ કહ્યું કે હાલના સમયમાં બંધ પાળવું અમારા માટે મુશ્કેલ.
કિસાન આંદોલનના સમર્થનમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. જો કે ભારત બંધના એલાનની ગુજરાતની અંદર છે તે નહિવત અસર જોવા મળી છે. ખાસ કરીને રાજકોટની વાત કરીએ તો રાજકોટ શહેરની અંદર છે તે બેડી માર્કેટિંગ યાર્ડ ઉપરાંત તમામ જગ્યા ઉપર છે તે આજે બજારો છે તે ખુલ્લી જોવા મળી રહી છે અને તે જનજીવન છે તે પણ ક્યાંક ને ક્યાંક રાબેતા મુજબ શરૂ થઈ ચૂક્યું છે. જે પ્રકારે બેડી માર્કેટિંગ યાર્ડની અંદર છે તે આજે ખેડૂતો ન આવ્યા હતા, જેના કારણે હરાજી કોઈપણ જાતની કોઈપણ પાકની છે તે નથી થવા પામી. તો બીજી તરફ રાજકોટ શહેરની તમામ જે બજારો છે નાની મોટી તે તમામ બજારોની અંદર છે તે આજે લોકોની જે કહી શકાય કે હિલચાલ છે તે જોવા મળી છે. બંધની કોઈ અસર છે તે રાજકોટ શહેરની અંદર છે તે નથી જોવા મળી રહી. રાજકોટના યાજ્ઞિક રોડ ઉપરના દ્રશ્યો છે. રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર હીરાપન્ના કોમ્પ્લેક્સ આવેલું છે ને ત્યાં આગળ પણ અત્યારે તમામ જે નાના મોટા જે વેપારીઓ છે તે પોતાનો ધંધા રોજગાર રાબેતા મુજબ શરૂ કરી દીધો છે. ખાસ કરીને કોઈ પણ પ્રકારની નહિવત અસર છે તે આ યાર્ડની બાદ કરતા છે તે તમામ જગ્યા ઉપર જોવા મળી છે. આપણી સાથે અહીંયા આગળના જે વેપારી છે તે પણ ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, રાજકોટની અંદર કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
રાજકોટની અંદર અત્યારે તમામ પ્રકારની પરિસ્થિતિ સામાન્ય છે અને ગઈકાલે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ પણ મેસેજ આપેલો છે કે કોઈ પણ પ્રકારની અસર તમારા ઉપર નહીં થવા દઈએ. હવે જ્યારે લોકડાઉનની પરિસ્થિતિ છે, રાતે 9 વાગ્યા પછી રાજકોટમાં કરફ્યુ છે, અત્યાર સુધીમાં કમ્પ્લીટલી લોકડાઉન હતું. અત્યારે લગ્નગાળાના હિસાબે માંડ પરિસ્થિતિ થોડીક સામાન્ય થવા પામી છે. અત્યાર સુધી વેપારીઓને બધી જાતના પ્રોબ્લેમ હતા ધંધા રોજગારના. હવે માંડ ધીમે ધીમે પરિસ્થિતિ કાબૂમાં આવે છે, કંટ્રોલમાં આવે છે, વેપાર ધંધા થોડા ખુલ્યા છે. તો એ દરમિયાન આવું કાંઈ ન થવું જોઈએ અને આનો બીજે કાંઈક રસ્તો કાઢવો જોઈએ જેથી નાના મોટા વેપારીઓ પોતાની પોતાની રીતે પોતાનો બિઝનેસ કરી શકે.
શું પરિસ્થિતિ જોવો છો રાજકોટમાં? આપ યાજ્ઞિક રોડ ઉપર વેપાર કર્યા છો, આ ઉપરાંત અન્ય વિસ્તારની અંદર પણ આપે કદાચ અવરજવર કરી છે, તો શું પરિસ્થિતિ શહેરની અંદર અન્ય વિસ્તારમાં?
સામાન્ય જ લાગી ગયું. સવારથી અહીંયા શોપે આવ્યા, સવારથી અહીંયા બેઠા છીએ, પણ પરિસ્થિતિ મને બધી પ્રકારની સામાન્ય લાગે છે. એવો કાંઈ અત્યારે કાંઈ એવું દેખાતું નથી.
ચોક્કસથી તો જે રીતે રાજકોટની વાત કરીને રાજકોટના વેપારીએ ખૂબ સાચી અને સારી વાત કરી છે કે જે પ્રકારે જે લોકો આંદોલન કર્યા છે, જે લોકોની માંગ છે તેનું પણ સરકાર સાથે વાતચીત કરીને વાટાઘાટ કરીને નિવેડો લાવવો જોઈએ, પરંતુ બંધ એ કોઈ વિકલ્પ નથી. નાના મોટા વેપારીઓને ક્યાંક મુશ્કેલી થતી હતી, કારણ કે તાજેતરમાં જ કોરોના વાયરસની મહામારીના કારણે છે તે વૈશ્વિક રીતે જે અસર પહોંચી હતી ને ક્યાંક જે ભારતની અંદર છે તે લોકડાઉન આપવામાં હતું. લોકડાઉન બાદ અનલોકમાં પણ જે નાના મોટા વેપારીઓ છે તેમની જે જીવન રોટી છે તે ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે શરૂ થઈ હતી ને તેવામાં હજુ પણ રાત્રિ કરફ્યુ છે તે 4 મહાનગરોની અંદર આપવામાં આવ્યું છે ને તેમાં પણ જે કહી શકાય કે 8 વાગે ધંધા રોજગાર બંધ કરવાના રહેતા હોય છે અને 9 વાગ્યા સુધીમાં લોકોએ ઘરે પહોંચવાનું હોય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે વેપારીઓની માંગ છે કે જે ધીમે ધીમે પોતાનો ધંધો રોજગાર શરૂ થયો છે, તેના ઉપર અસર ન પહોંચે તે માટે આ બંધનું કોઈ એલાન ન આપવું જોઈએ. જે કોઈ આંદોલનકારીઓ છે તેમની વાત છે તે સરકારે સાંભળવી જોઈએ અને તેમનો વચ્ચેનો કોઈ રસ્તો છે તે વાતચીત કરીને કરવો જોઈએ, પરંતુ જે બંધનું એલાન આપવું છે તે કોઈ વૈકલ્પિક એની વ્યવસ્થા કરવી જોઈએ, આ પ્રકારની પણ માંગ કરવામાં આવી છે. અને ખાસ કરીને રાજકોટની અંદર છે તે બંધની કોઈ નહિવત અસર છે તે જોવા મળી છે અને બેડી માર્કેટિંગ યાર્ડને બાદ કરતા તમામ બજારો રાજકોટની અંદર ખુલ્લી જોવા મળી રહી છે. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, Zee 24 Kalak, રાજકોટ.